આજે નારદ જયંતિ વિશે વાત કરીશું, જે વૈશાખ વદ એકમના દિવસે આવે છે. બ્રહ્માના માનસ પુત્ર ગણાતા દેવર્ષિ નારદ ભગવાન શ્રી વિષ્ણુના પરમ ભક્ત છે. ખભા પર વીણા ધારણ કરી હાથમાં કરતાલ લઈ તેઓ નારાયણ નારાયણનો જાપ કરતા ત્રણેય લોકમાં વિચરણ કરે છે અને પોતાનાથી શક્ય તેટલા લોકોની સમસ્યાનું નિવારણ કરવા તત્પર રહે છે. કહેવાય છે કે ગાયન વિદ્યા શીખવા તેમણે ભગવાન શ્રી વિષ્ણુને આરાધના કરી. તેથી શ્રી વિષ્ણુએ તેમના કૃષ્ણાવતારમાં નારદજીને સંગીત કલા શીખવી. શ્રી વિષ્ણુના ત્રીજા અવતાર સ્વરૂપ ગણાયેલા નારદજી તો ત્રણેય લોકના રાજાઓ અને દેવોના સંદેશવાહક તેમજ સલાહકાર છે. તેમણે સુખદેવજીને જ્ઞાન વૈરાગ્યનો, પુંડરીકને નારાયણ ભક્તિનો તેમજ માર્કંડેયને ધર્મશાસ્ત્રનો ઉપદેશ આપ્યો છે. નારદજીની સલાહ માનનારને ક્યારેય ભગવાન તરફથી સહાયતા ન મળી હોય તેવું બન્યું નથી. તેમના નામનું નારદ પુરાણ પણ રચાયું છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો.